દાહોદના દેવગઢ બારિયા તાલુકાની પીપલોદ ગ્રામ પંચાયતમાં ચાલતો ભય વગરનો ભ્રષ્ટાચાર અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. ગામના સંપર્ક સૂત્રો પ્રમાણે જાગૃત નાગરિકો દ્વારા જાણવા મળેલ કે માટી મેટલ રોડ પાકા રોડથી પ્રતાપભાઈ નારુભાઈના ઘર સુધી મનરેગા યોજનામાંથી કામ મંજૂર કરવામાં આવ્યું છે. જે મીડિયા ટીમ દ્વારા સ્થળ ચકાસણી કરવામાં આવી હતી તે ભંગાર હાલતમાં, બિસ્તાર હાલતમાં જોવા મળેલ છે. તે રોડ પર માટી મેટલ કામ થયેલું નથી, જે સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જે તે સ્થાનિક લોકો બેરોજગાર છે, તેમાં શ્રમિકોને આજુબાજુના શ્રમિકોના જોબ કાર્ડમાં લીધા નથી. જોબ કાર્ડ બીજાના મૂકીને રૂપિયા બી સગે વગે કરી દીધા છે એવું સ્પષ્ટપણે દેખાય છે. ડાયરેક્ટ બારોબાર રૂપિયા ચાઉ કરી ગયા છે. ગામ લોકો જણાવી રહ્યા છે, આમાં જીઆરએસ અને ટેકનિકલના મિલીભગતથી આ બધું ચાલી રહ્યું છે એવું લાગે છે. મીડિયાની ટીમ દ્વારા જીઆરએસને ફોન કોલ કરતા ગલ્લા તલ્લા જવાબ આપ્યો હતો. ટેકનિકલને ફોન કોલ કરતા ફોન રિસીવ ન કર્યો હતો. ઉચ્ચ કક્ષાના અધિકારીઓની આની જાણ નથી કેમ? તમામના હપ્તા રોજ ચાલે છે. પીપલોદનો માટી મેટલ રોડ પાક્કા રોડથી પ્રતાપભાઈ નારુભાઈના ઘર સુધી કોઈપણ જાતનું કામ કરવામાં આવ્યું નથી. 2-3 કલાક જેસીબી ચલાવવામાં આવ્યું હતું અને 3 ટ્રેક્ટર માટી નાખવામાં આવી હતી અને ઝૂંપડું ખાલી હટાવવામાં આવ્યું હતું. ત્યાં કામ પણ કરવામાં આવ્યું નથી. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે, જે તે અધિકારી જ્યારે મટીરિયલ પેમેન્ટ કરવામાં આવે ત્યારે જે તે ફોર્મ તૈયાર કરવામાં આવે, જીઆરએસ સાથે જીપીએસ ફોટો લેવામાં આવે છે. જે તે એકાઉન્ટ પેમેન્ટ કરી કઈ રીતે ચૂકવી દેવામાં આવે છે. એવું લાગી રહ્યું છે કે ગ્રામ પંચાયતના મળતિયાઓ, મનરેગા કર્મચારીઓ મિલીભગતથી કામ કરી રહ્યા હતો. સ્પષ્ટપણે દેખાય છે કે આમાં સંકળાયેલા છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બીજું કામ માટી મેટલ રોડ પાકા રોડથી પર્વત વજાના ઘર સુધી, તેમાં બોર્ડ નથી લાગેલું અને માટી મેટલ કામ પણ થયેલું નથી. ત્રીજું કામ પાકા રોડથી રૂપાભાઈ દલસુખભાઈના ઘર સુધી, જેમાં પણ સ્થળ તપાસ કરતા માટી મેટલ કામ અને બોર્ડ લાગેલું જોવા મળ્યું ન હતું. અંદાજિત લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો છે. આ પીપલોદ ગ્રામ પંચાયતની ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવશે. જે રસ્તા સંબંધીના જે કામો મંજૂર કર્યા હોય તે વિકાસના કામો વાસ્તવમાં સ્થળ પર છે કે કેમ? આ કામોના નાણાં રોકડા રોડના કામ કર્યા વગર નાણાં ઉપાડી લીધેલ છે. બહુ મસ્ત મોટું કૌભાંડ છે તેમ ગ્રામજનોમાં ચર્ચા થયેલ રહેલ છે.
આ ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ, આની તપાસ અને કાયદેસરના પગલાં ભરવામાં આવે, સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. લોકોની માંગ છે. રિપોર્ટર હિંમતભાઈ પટેલ, દાહોદ.